બરડા પંથકમાં પીજીવીસીએલ દ્વારા ફીડરોમાં સર્કિટ કિલોમીટર કેબલ નાખવાની કામગીરી શરૂ કરાઈ છે, જેમાં આજે BAGVADAR ખાતેથી પૂર્વ કેબિનેટ મંત્રીના હાથે આ કામગીરીનો પ્રારંભ કરાયો હતો. BAGVADAR ગામે પીજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા BAGVADAR પેટા વિભાગીય કચેરીના વિવિધ જ્યોતિગ્રામ ટોટલ 18 ફીડરોમાં રૂપિયા 11.53 કરોડના ખર્ચે 143 સર્કિટ કિલોમીટર કેબલ નાખવાની કામગીરી હાથ ધરી છે, જેની શરૂઆત ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાના હસ્તે કરાઈ છે. આ પીજીવીસીએલની કામગીરીથી ગ્રામ્ય વિસ્તારોમાં શિયાળો, ઉનાળો અને ચોમાસું દરમિયાન જે વીજ લાઇનમાં ફોલ્ટ આવતા તેમાં ઘણી રાહત થશે. આ કાર્યક્રમ દરમિયાન પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, સોલાર યોજના બાબત પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી, જેમાં 1 કિલોવોટ 30,000, 2 કિલોવોટ રૂપિયા 60,000 અને 3 કિલોવોટ રૂપિયા 78,000ની સબસિડીનો લાભ લેવા પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા અપીલ કરાઈ છે.
porbandar ડિવિઝનની અંદર જેટલા પણ જ્યોતિગ્રામ નીચે જે કનેક્શનો આવે છે એ બધા કનેક્શનોને જે ખુલ્લા વાયર છે એને બદલે કોટેડ વાયરથી ત્યાં સુધી વીજળી પહોંચાડવામાં આવશે. એટલે અત્યારે જે ચોમાસાની અંદર વરસાદ હોય, તમારે એની સાથે પવન હોય અને જે કેબલની અંદર ફોલ્ટ ઊભો થતો એને જે લોકોને જે વીજળી ન મળતી, એ આજે જે અમે ખાતમુહૂર્ત કર્યું છે, એ યોજના કાર્યાન્વિત થતાં એ લગભગ 11 કરોડ અને 11.3 કરોડની ખર્ચે 143 કિલોમીટરનો આ વાયર બદલવામાં આવશે. એટલે BAGVADAR ડિવિઝનના બધા જે જ્યોતિગ્રામ યોજના નીચેના જે લાભાર્થીઓ છે એને જે ટ્રીપ થઈ જવું અથવા તો લાઇટ વહી જવી એ પ્રશ્ન છે સોલ્વ થઈ જાય.
મારું નામ NH Visana, નાયબ ઇજનેર પીજીવીસીએલ BAGVADAR. આજરોજ તારીખ 13/2/2024ના રોજ BAGVADAR પેટા વિભાગીય કચેરી હેઠળ આરડીએસએસ સ્કીમ છે, Revamped Distribution Sector Scheme, Government of ઇન્ડિયાની, ભારત સરકારની, એ યોજના હેઠળ એમવીસીસી કંડક્ટર, જે સ્પેશિયલ પ્રકારનો કેબલ જ્યોતિગ્રામ ફીડરોમાં નાખવામાં આવશે. હાલ તબક્કાવાર સૌપ્રથમ શરૂઆત BAGVADAR જેજીવાય ફીડરથી કરવામાં આવશે. હાલ BAGVADAR પેટા વિભાગીય કચેરી હેઠળ ટોટલ 18 જ્યોતિગ્રામ ફીડરો છે અને ટોટલ 143 સર્કિટ કિલોમીટર કેબલ આ નાખવામાં આવશે 11.5 કરોડના ખર્ચે. અને આરડીએસએસ સ્કીમ હેઠળ એમવીસીસીનો જે આ પાર્ટ છે એ સ્પેશિયલ ટાઈપનો કેબલ છે એ બધા ફીડરોમાં નાખવામાં આવશે, જેના હિસાબે ટ્રિપિંગોની સંખ્યામાં ઘટાડો થશે અને ફીડર ફોલ્ટની સંખ્યામાં ઘટાડો થશે અને પબ્લિકને આનો અવિરતપણે વીજ પુરવઠો મળી રહે તે પ્રકારનું આયોજન અત્રેની કચેરી દ્વારા કરવામાં આવેલ છે. અને તે ઉપરાંત પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના સોલાર રૂફટોપ, એ પણ અત્યારે નવી એક સ્કીમ આવી છે. એમાં 1 કિલોવોટ સુધીના કોઈ સોલાર સિસ્ટમ લેવી હોય તો તેમાં સબસિડી 30,000, 2 કિલોવોટ સિસ્ટમના 60,000, 3 કિલોવોટ કે તેથી ઉપરની સિસ્ટમમાં 78,000 સુધીની સબસિડી ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે. તેનો પણ લાભ લેવા સમગ્ર ગ્રાહકોને અપીલ છે. અને આ એમવીસીસી જે છે કેબલ, બધા જ્યોતિગ્રામ ફીડરોમાં તબક્કાવાર લાગી ગયા પછી ટ્રીપિંગોની સંખ્યામાં ઘટાડો થશે અને અવિરતપણે અનઇન્ટરપ્ટેડ પાવર સપ્લાય બધા વીજ ગ્રાહકોને મળી રહેશે, તે બાબતનું આયોજન કરવામાં આવે છે.
BAGVADAR ગામના મકાન વિહોણા ગ્રામજનોને 100 વારના પ્લોટની સનદ આપવામાં આવી હતી, જેથી મકાન વિહોણા ગ્રામજનોના મુખ ઉપર આનંદ છવાયો હતો. આજના કાર્યક્રમમાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ વિરમભાઈ કારાવદ્રા અને બગવદરના અગ્રણી વિક્રમભાઈ ઓડેદરા સહિતના મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.